વડોદરા શહેરમાં ફાયર ટીમ દ્વારા બચાવ કામગીરી કરવામાં આવી. વડોદરા શહેરમાં આવેલું અંબાલાલ પાર્ક કારેલી બાગ ફાયર ટીમ દ્વારા મહેનત કરવામાં આવી. પોલીસ તંત્ર ઊંઘતું ઝડપાયું છે. ફાયર ટીમની કામગીરી અનેક લોકોને રેસ્ક્યુ કર્યા હોવાની માહિતી છે. સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે.
અમે પણ એમપી માટે એટલા માટે જીતવા અને હારવા માટે નહોતા લડ્યા, પણ વડોદરાની જનતાને એક એક મેસેજ આપવા માટે લડ્યા હતા કે હવે આપણે જાગવું પડશે. ફક્ત ધર્મ અને ધર્મ, ધર્મ અને ધર્મ, ધર્મથી ઘર નથી ચાલવાનો. ઘર માટે પૈસા જોઈશે, ઘર માટે ખાવાનું જોઈશે, ઘર માટે અનાજ જોઈશે, ઘર માટે શુદ્ધ પીવાનું પાણી જોઈશે, ઘર માટે હોસ્પિટલ જોઈશે, ઘરના વ્યક્તિઓ માટે સારી ટ્રીટમેન્ટ જોઈશે. આ બધું આવી રીતે નહીં મળે. જો આ જ રીતે આપણે વોટ આપ્યા ને તો આજે આ પાણી અહીંયા સુધી આવ્યું છે. આવતા વર્ષે જ્યારે ફરીથી આવું કોઈ પરિસ્થિતિ આવે ને તો આખું રોડ પાણીમાં હશે. તોડ્યા છે. હું એમ નથી કહેતો કે એકલો ને એકલો એમનો જ વાંક છે, પરંતુ જ્યારે વિશ્વામિત્રીની સપાટી પાંત્રીસ ફૂટ થાય એવું તો કહીને તો નથી થવાની કે ઉપરથી મેસેજ આવશે કે ભાઈ આવતા વર્ષે પાંત્રીસ ફૂટ થશે. તેના માટે પ્રી મોન્સૂન કામગીરીનું આયોજન કર્યું છે કે છે ત્રણસો કરોડનું. મને અહીંયા નથી લાગતું કે ત્રણ કરોડ પણ ખર્ચાયા હોય. અહીં ઓન પેપર તો બધું જ થઈ ગયું છે, ઓન પેપર વિકાસ પણ થઈ ગયો છે, ઓન પેપર બધાના ઘરે રામ રાજ્યમાં આવી ગયું છે, વડોદરા સ્માર્ટ સિટી પણ થઈ ગયું છે. વડોદરા માટે હું એટલું જ કહીશ ચોક્કસ કે વડોદરાના નગરજનોને, જનતાઓને સ્વિમિંગ પુલની વ્યવસ્થા ઘર બેઠા કરી આપવામાં આવી છે. તમારે સ્વિમિંગ પુલ માટે સ્વિમિંગ પુલમાં જવાની જરૂર નથી, ઘરની બહાર નીકળો એટલે સ્વિમિંગ પુલ જેટલું નાહવું એટલું નાહી લો. આવી પરિસ્થિતિ વડોદરાની બેકાર પરિસ્થિતિ કરી નાખી છે અમારા જેવા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.